આવતીકાલથી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવતા મોદીના કાર્યક્રમ માટે ગાંધીનગર એસટી ડેપોએ કુલ 40 બસોની ફાળવણી કરી, જેમાં 20 કોર્પોરેશનને આપી અને 20 બસો અલગ અલગ રૂટ પર દોડવાની જાહેરાત કરવામાં આવી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોનો જનક જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલથી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે મોદીના પ્રવાસ અંગે 40 જેટલી એસટી બસો ફાળવવામાં આવી છે. ગાંધીનગર એસટી ડેપો દ્વારા કુલ 40 બસો ફાળવવામાં આવી છે અને આ બસો અલગ અલગ રૂટ ઉપર દોડશે તે પ્રકારની જાણકારી આપવામાં આવી છે. 20 બસો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને ફાળવવામાં આવી છે, 20 બસો ગાંધીનગર મામલતદારને ફાળવવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા સમગ્ર બસનું સંચાલન કરવામાં આવશે એમ ગાંધીનગર એસટી ડેપો મેનેજર હાર્દિક રાવલે આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. હવે જોઈએ તેમની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
સાહેબ, આવતીકાલે વડાપ્રધાન આવવાના છે. ગાંધીનગર એસટી ડેપો દ્વારા કેટલી એસટી બસો ફાળવવામાં આવી છે?
આવતીકાલે તારીખ 16/9/24ના રોજ માન્ય વડાપ્રધાનશ્રીના કાર્યક્રમ સબબ ગાંધીનગર ડેપો દ્વારા કુલ 40 બસોની ફાળવણી કરવામાં આવેલી છે.
કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને?
40 બસો જિલ્લા વહીવટીતંત્રને સોંપવામાં આવશે અને એ લોકોએ જે રૂટ બનાવેલા છે એ રૂટ પ્રમાણે એનું સંચાલન થશે.
ખાસ કરીને કયા રૂટ છે જ્યાંથી બસો આવશે જશે?
રૂટ બાબત એવું છે કે ટોટલ 40 બસોમાં 20 બસો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને 20 બસો મામલતદાર શ્રી ગાંધીનગરને સોંપવામાં આવેલ છે. એ લોકોએ એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એ રૂટોનું આયોજન કરવામાં આવેલું છે.